દેવભૂમિ દ્વારકા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા સંગઠન ટીમ અને જિલ્લા સંગઠનના પ્રભારી શ્રી મહેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં તારીખ ત્રેવીસ ડિસેમ્બરથી જિલ્લામાં પ્રત્યેક મંડળનો પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને ગઈકાલે સલાયા શહેર મંડળ, દ્વારકા શહેર મંડળ, દ્વારકા તાલુકા મંડળ અને ઓખા શહેર મંડળ તેમજ દ્વારકા જિલ્લા ભારતીય જનતા પાર્ટીની સંકલન બેઠક દ્વારકા સર્કિટ હાઉસ ખાતે ગઈકાલે મળી હતી. એ જ પ્રવાસના અનુસંધાને આજરોજ ખંભાળિયા શહેર અને ખંભાળિયા તાલુકા મંડળની બૃહદ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રદેશ દ્વારા જે સૂચના આપવામાં આવી છે તેમજ આગામી કાર્યક્રમો અને સંગઠન બાબતો માટે બેઠક મળવામાં મળી હતી, જેમાં અલગ અલગ યોજનાઓ, ધારો કે બાલ યોજના છે, સુશાસન દિવસ છે, પંડિત આપણા પીએમ વિશ્વકર્મા યોજના છે, આગામી લોકસભા અનુસંધાને કાર્યકર્તાઓએ શું શું કામગીરી કરવાની છે, બૂથ સશક્તિકરણ હોય, મન કી બાત જેવા વિષયો ઉપર વિશેષ માર્ગદર્શન આપી અને જ્યારે આગામી મન કી બાતનો એકસો આઠમો એપિસોડ રજૂ થવાનો છે તો એ પ્રત્યેક બૂથમાં સુચારુ રૂપે કેમ આયોજન થાય, એનું કેમ રિપોર્ટિંગ થાય, એના માટે ડિટેલ પ્લાનિંગ મંડળો દ્વારા કરવામાં આવ્યું હતું. દ્વારકા જિલ્લામાં બીજેપીના બૂથ સશક્તિકરણના ફેઝ ટુ કાર્યક્રમમાં ગુજરાતમાં બીજા ક્રમે જે કામગીરી થઈ એના માટે પ્રત્યેક મંડળમાં દરેક કાર્યકર્તાને બિરદાવવામાં આવ્યા હતા, સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આગામી જે ચૂંટણીલક્ષી તૈયારીઓ માટે ચૂંટાયેલી ટીમ, સંગઠનની ટીમ, મોરચાના હોદ્દેદારો પ્રત્યેક દરેક યોજનાઓ લઈ અને પાર્ટી દ્વારા જે કાર્યક્રમ આવે એમાં આવતા દિવસોમાં માઇનસ બૂથો કેટલા છે, પ્લસ બૂથો કેટલા છે, એનાલિસિસ કરી અને આખા ગુજરાતમાં છવ્વીસ લોકસભા બેઠકો બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસથી આપણે જીતીએ છીએ, તો બે હજાર ચોવીસમાં વિશેષ શું કરી શકીએ? જ્યારે મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા માટે વિશ્વ રેકોર્ડ, સોરી, આપણે ભારતમાં રેકોર્ડ કરવા જઈ રહ્યા હોય, ત્રીજી વખત એ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા હોય, ત્યારે ગુજરાતમાં પ્રત્યેક સીટ પાંચ લાખની લીડથી જીતાય, એમાં જામનગર દેવભૂમિ દ્વારકાની લોકસભા સીટ પાંચ લાખની લીડથી કેમ જીતાય, એનું ડિટેલ પ્લાનિંગ દરેક મંડળમાં પણ કરવામાં આવ્યું છે. ત્યારે કાર્યકર્તાનો ઉત્સાહ અને ભગવાન દ્વારકાધીશ ઉપર જે વિશ્વાસ અને પાર્ટીની કામગીરી, પાર્ટીની યોજનાઓ ઉપર જે વિશ્વાસ રાખી દરેક કાર્યકર્તા એના કામે લાગી ગયા છે. આ બેઠકમાં સૌ કાર્યકર્તાઓને વન ટુ વન મળવાનું થયું, જેમાં જિલ્લાની ટીમ, સંગઠન ટીમ અને ચૂંટાયેલા સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારી રીતે સુંદર આયોજન થયું અને બધાને આગામી દિવસોમાં પણ આ જ રીતે પ્રવાસમાં અન્ય મંડળોમાં પણ જવાનું છે.